નાયરા કંપની, નાયરા કંપનીની બાજુમાં આવેલું આ નાલું, નાલામાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેની રજૂઆત મેં થોડો સમય પહેલાં કરેલી હતી પબ્લિક હિયરિંગમાં. હવે કેમિકલયુક્ત પાણીનો હું તમને પ્રૂફ બતાવવા માગું છું. અત્યારે હું તમને વિડીયો લાઈવ કરીને બતાવું છું. આ લાઈવ વિડીયો છે, મેં વિડીયો બનાવેલો છે, તમને લાઈવ વિડીયો બતાવું છું અત્યારે. જોજો તમે વિડીયોમાં જે પ્રમાણે તમે જોઈ શકો છો, વરસાદી પાણીમાં આવા ફીણ ના વરે. જોઈ શકો છો તમે આ વિડીયોમાં, વરસાદી પાણીમાં આવા ફીણ ન વરે. આ કેમિકલ, પેટ્રોલ, ડીઝલ અને કોલસા, જે કોલસા કહેવાય આપણે, એ કોલસાવાળું આખી કંપનીનું પાણી અહીંયાથી બહાર કાઢવામાં આવે છે. અત્યારે એક છાંટો વરસાદનો પડતો નથી, જરા પણ વરસાદ નથી. ગઈ રાત્રે વરસાદ આવેલો હતો અને અત્યારે આ પાણી છોડવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. હવે આ પાણી આ નાલામાંથી થઈને બહાર જાય છે, બરાબર? આ નાલામાંથી બહાર જાય છે અને આગળ આવેલી ફુલઝર નદી, જે ફુલઝર નદી કહેવાય ને, ફુલઝર નદીમાં જઈને ભળે છે. હું તમને થોડી વાર પછી ત્યાં ફુલઝર નદીએ જે પાણી મળે છે ત્યાંનો પણ આખો વિડીયો બનાવીને બતાવું છું હમણાં. આ જોઈ શકો છો તમે, કેમિકલ યુક્ત પાણી જેને કહેવાય. નજીકથી બતાવું તમને સાવ, તો આ ફીણ વરે છે, જો આવા ફીણ વરે છે. આ ડીઝલ પેટ્રોલ સિવાય આવા ફીણ ના વરે. અને અહીંયા ઊભું પણ નથી રહી શકાતું, એટલી દુર્ગંધ આવે છે. ગયા વર્ષે આ નાલું હતું ને, અહીંયા તમને જે આ નવું પીસીસી આરસીસી કરેલું દેખાય છે, આરસીસી નવું કરેલું છે, જેથી કરીને અહીંયા પાણી ભરેલું ના રહે. પાણી અહીંયા છોડવામાં આવે છે, છોડ્યા બાદ તુરંત બંધ કરી દેવામાં આવે, જેથી કરીને પાણીનો કોઈ જાતનો સ્ટોરેજ અહીંયા ના રહે. એટલું આમ ઢાળવાળું અહીંયા પીસીસી કરેલું છે, તમે જોઈ શકો છો. આગળ સીધે સીધું પાણી નીકળી જાય, જેથી કરીને કોઈ પણ ઓબ્જેક્શન કરે તો પાણીનું કોઈ જાતનું એ લોકોને અહીંયાથી પ્રૂફ ન મળે. અહીંયાથી આ પાણી બહાર નીકળી અને સામેના નાલામાં જાય છે. સામેનું નાલું અહીંયા આવેલું છે. અહીંયાથી આ નાલું ફુલઝર નદીમાં આગળ જાય છે, એ તમને આગળના વિડીયોમાં બતાવું છું. આપણે થોડી વાર પહેલાં જે વિડીયો બનાવ્યો હતો એ નાયરાના ગેટની બાજુમાં જે નાલા મૂકેલા છે એ નાલાનો વિડીયો હતો. ત્યારબાદ આપણે પુલ ઉપરથી નીચેનો તમને વેન જે બતાવ્યું હતું એ વેન હતું, અને હવે જે વેન ક્યાં નીકળે છે ને એનો આખો તમને રિવ્યૂ બતાવું છું.
તમે જોઈ શકો છો, આ પાણી વરસાદનું પાણી છે. વરસાદના પાણીની સાથે કેમિકલ, જ્યારે કેમિકલ મિક્સ થઈને પાણીનો ધોધ પડે ને ત્યારે ફીણા વરે. બાકી વરસાદના પાણીમાં ક્યારેય કેમિકલ મિક્સ ના હોય તો આવા ધોધમાં આવા ફીણા વરતા નથી. અને તંત્ર આને જાણ હોવા છતાં, તંત્રને જાણ હોવા છતાં નાલું બંધ કરવામાં નથી આવતું. અને જો નાલું બંધ કરી અને ખરેખર આ નાલું બંધ કરવાની જરૂર છે, કેમ કે આગળ ફુલઝર નદી છે, ફુલઝર નદીમાં જઈને આ પાણી મળે છે. ફુલઝર નદી બાદ દરિયો છે, દરિયામાં પાણી મળે છે અને જેટલા જીવસૃષ્ટિના નુકસાન થાય છે એ હું તમને આખો વિડીયો બનાવીને આ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે ને એના માટે તંત્રને રજૂઆત કરું છું. અહીંયાથી આ પાણી આવ્યું. હવે આમ આપણે થોડી વાર પહેલાં આગળ જે વિડીયો બનાવ્યો હતો, જે ધોધ પડતો હતો, ધોધમાં ફીણા આવતા હતા. હવે એ પાણી ઓછામાં ઓછું 4 કે 5 ખેતરવાર આગળ વટી અને જાખર ગામની બાજુવાળું નાલું જે આપણે કીધેલું હતું, નાલાની આગળથી શાંત પાણી થઈ જાય, શાંત પાણી થઈ જાય. તમે જોઈ શકો છો, પાણી વરસાદનું હંમેશા લાલ હોય છે અથવા તો નીર ચોખ્ખું હોય છે. આ પાણી કાળું છે, જેમાં કોલસા અને કેમિકલ મિક્સ હોય ને પાણી કાળું થઈ જાય. અને અહીંયાથી ફીણ દેખાતા નથી, તમે જોઈ શકો છો. આ એનું પ્રૂફ છે. આ જે વેન છે, વેન આગળ આવેલું જાય છે ને હવે આગળથી તમને બે નદી ભેગી થશે. અત્યારે આ એક વિડીયામાં તમને બતાવું છું કે જ્યાં નાયરા બાજુથી આમથી પાણી આવે છે, બરાબર? આમથી પાણી આવે છે, આમ બાજુ જાય છે. આ પાણી કાળું છે, તમે જોઈ શકો છો. આગળ હું તમને બતાવું, બે વેન ભેગા થાય ને પાણીમાં કેટલો ડિફરન્ટ ને શું તફાવત આવે છે, આગળ તમને બતાવું છું. હું તમને જે કેમિકલયુક્ત પાણીની વાત કરતો હતો એ જ આ જ પાણી છે, તમે જોઈ શકો છો. આ ઝાખર બાજુથી જે આવે છે ને એ નાલું છે. ત્યારબાદ હવે હું તમને મીઠોઈની નદીનું પાણી દેખાડું, તમને ડિફરન્સ દેખાતો હોય છે આમાં. આ બાજુથી જે પાણી આવે છે એ કાળું પાણી છે અને વરસાદનું જે ખરું પાણી આવે છે તમને જોઈ શકો છો ઉપર. હું તમને પાછળનો કેમેરો કરી અને વ્યવસ્થિત હમણાં બતાવું છું, જોશો જો. જુઓ તમે, છે કાળું પાણી છે, જોઈ શકો છો. આ નાયરા બાજુથી કાળું પાણી આવે છે, કાળું પાણી. અને હવે આગળ તમને હું ધીમે ધીમે કેમેરો કરું. હવે વિડીયો જોવાવાળા લોકો એવું ના વિચારતા ભાઈઓ કે આ લીલા પડછાયાના લીધે કાળું પાણી છે, એવું નથી. ખરેખર આ કાળું ને કેમિકલવાળું જ પાણી છે. હવે અહીંયા તમે ડિફરન્સ જોઈ શકો છો. જો આગળથી આવતું વરસાદનું પાણી, બરાબર? જોજો, હવે નીચે અહીંયા ખડ જેવું છે એટલે ઉતરાય એવું નથી, અહીંયા કાંટા ને એવું બધું છે, નકર તમને ક્લિયર કટ સાવ બતાવત. હવે અહીંયાથી તમને ડિફરન્સ દેખાશે આ વિડીયોમાં. ઉપરથી આવે છે મીઠોઈ નદીનું પાણી, એ ડોળું પાણી છે.
મીઠોઈ ગામ અહીંયાથી સમથિંગ 5 કિલોમીટર જેવું થતું હોય છે અને 5 કિલોમીટરથી પાણી આવતું હોય તો એ ધૂળવાળું ને આ ડોળું પાણી આવે છે. જો આવું કાળું પાણી નથી આવતું. કાળું પાણી આવતું હોય ને નજીકથી આવે તોય કાળું છે. જોઈ શકો છો અહીંયા બે પાણી ભેગા થાય છે ને, જો અહીંયા આ જો બે પાણી ભેગા થાય છે. આમથી પાણી આવ્યું, અહીંયા ગયું, અહીંયા બે મિક્સ થયું. હવે આગળ પાછું બધું ધોળું થઈ ગયું, ડોળા જેવું પાણી બધું આગળ. જુઓ તમે, આગળ પાછું ડોળા જેવું પાણી થઈ ગયું બધું. નકર આ પાણી વરસાદનું જ હોય તો કાળું જ આવવું જોઈએ ને બધું પાણી. ને અત્યારે એક છાંટો પાણીનો પડતો નથી ઉપરથી, વરસાદનો એક છાંટો નથી. અને આ કંપનીએ પાણી છોડેલું છે, તમે જોઈ શકો છો. અને બાજુવાળા આ ભાઈને ખેતર છે એમાં આટલું પાણી ભરેલું છે. એ આ કેમિકલવાળું પાણી મિક્સ થઈ જાય આમાં વરસાદનું સાથે. અને આ નદી આગળ ફુલઝર મોટો ડેમ છે ને, ફુલઝર એટલે મોટો ડેમ કહેવાય એનો, જાખર ગામનો. એ આગળ દરિયામાં મળે છે, એ પણ તમને આગળ બતાવું છું હમણાં. થોડી વાર પહેલાં મેં તમને જે નાયરા કંપનીનો વેન બતાવેલું હતું કેમિકલ યુક્ત પાણીનું, એ વેન ક્યાં જઈને મળે ને ક્યાં નીકળે તેની તમને અત્યારે હું માહિતી આપું છું. આ જોઈ શકો છો તમે આગળ ફુલઝર નદીની મેં તમને જે વાત કરેલી હતી, ફુલઝર નદીમાં નાયરા કંપનીનું વેન મળે છે એ મેં તમને જણાવ્યા અનુસાર અત્યારે ફુલઝર નદી ઓવરફ્લો થઈ ગયેલી છે. એના પાણીનો જે નિકાસ કહેવાય, કાઢીઓ જે કહેવાય, એ કાઢિયામાંથી પાણી આવે છે અને આ પાણી અત્યારે અહીંથી નીકળે છે અને આ દરિયો અહીંયા પડી જાય છે. તમે જોઈ શકો છો ચેર ઊભા છે, ચેર, આ ચેર છે. દરિયાની ભરતી અને ઓટ, ભરતીનું પાણી આ બાજુથી આ બાજુ આવે છે, બરોબર. અને આ જે નદીનું પાણી છે એ આ બાજુથી આ બાજુ આવે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આ પાણી કેમિકલયુક્ત પાણી આમાં મળે છે, એ મળીને દરિયામાં જાય છે. દરિયાની અંદર કેટલા બધા જીવ સૃષ્ટિમાં ઘણા સમાયેલા હોય છે, એ જીવસૃષ્ટિ રહેલી છે, એને કેટલું નુકસાન થઈ શકે આ કંપની દ્વારા એ તમે આ લાઈવ જોઈ શકો છો. અત્યારે મેં જે વિડીયો બનાવ્યો એમાં બધું પ્રૂફ છે, બરાબર. અત્યારે ભરતીની આવક નથી, નહીં તો તમને આવક પણ હું બતાવી શકું, એના ટાઈમ પ્રમાણે આવતી હોય છે ભરતી, તમે આ જોઈ શકો છો, બરાબર. આ આખો દરિયાનો ભાગ છે અને આ જે સામેથી આવે છે એ ફુલઝર નદી છે, ઓવરફ્લો થઈને જે આવે છે. ઝૂમ કરીને તમને બતાવું. અત્યારે થોડો થોડો વરસાદ પણ ચાલુ છે, થોડા થોડા છાંટા ચાલુ છે, જોઈ શકો છો.
બરોબર. આ આગળ આમ દરિયામાં જાય છે અને અહીંથી સિંગચ સોલ્ટ કહેવાય ને, અહીંયાનો દરિયો ભેગો થઈ જાય અહીંયા જાખર ગામની આગળ. જેમ જેમ આપણે આગળ જશું એમ દરિયાનો જ કિનારો આ છે. આમ તમે આગળ ઉપર દૂર દૂર સુધી જોઈ શકો તો ચેરિયા, બરોબર. તમને હું નજીકથી પણ ચેરિયા બતાવીશ, તમને નજીકથી પણ ચેરિયા બતાવીશું, તમે જોઈ શકો છો. જો થોડી વાર પહેલાં મેં તમને વિડીયો બતાવ્યો હતો, એ નાયરાનો ધોધવાળો પાણીવાળો વિડીયો હતો. એ ધોધવાળા પાણીના નીકળતું હતું, એમાં ફીણ વરતા હતા. જે કેમિકલવાળું પાણી હોય ને તો જ ફીણ વરે. અને હવે આ ધોધ આટલો બધો માથેથી મોટો ધોધ આવે છે, વરસાદના પાણીનો મોટો ધોધ આવે છે. અહીંયાથી આમ જાય છે, અહીંથી આમ આગળ જાય છે, અને હું બાજુમાં જ ઊભો છું, આ પાણી ચાલુ છે. આમ જો, આમાં તમને એક પણ ફીણ જોવા નહીં મળે, એક પણ ફીણ જોવા નહીં મળે. જો ખરેખર ઓલું પાણી ચોખ્ખું હોય કંપનીનું, તો એમાં ફીણ તો વળવા જ ના જોઈએ ને. ફીણ વળે એના ઉપરથી ખાતરી થઈ શકે છે કે કેમિકલવાળું પાણી છે. આમાં એક પણ ફીણ દેખાશે નહીં તમને. ફીણ ન દેખાવાનું કારણ એ જ છે કે બે નદીના પાણી ભેગા થાય છે. પડાણાથી એક નદી આમાં મળે છે, એક મીઠોઈથી મળે છે અને ત્રીજી એક લખિયાથી પણ મળે છે. મોડ પરવાળી જે નદી કહેવાય એ પણ પાણી મળે છે. ત્રણ પાણી ભેગા થાય, પ્લસમાં ભેગું આ કેમિકલવાળું પાણી થાય. બધું આ તમને જે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આગળથી જે ફીણવાળું પાણી હતું એ આ વરસાદના પાણીમાં મળી જાય છે. એટલે અહીંયા આવે આગળ એટલે ફીણ નથી વળતા, કેમ કે ત્રણ પાણી ભેગા થાય છે એટલે ફીણ નથી વળતા. અને ખાલી નાયરાનું પાણી નીકળે છે એમાં ફીણ વળે છે. હું તમને આગળ નજીકથી ચેર બતાવું, અને ચેર દરિયાકાંઠા સિવાય ક્યાંય હોતા જ નથી. આ ચેર છે, જોઈ શકો છો તમે. જે દરિયા કિનારો કહેવાય, દરિયાની બાજુમાં જે ચેર કહેવાય ને એ જ ચેર છે આ. એટલે એ તો પાકું જ છે કે આ દરિયામાં જઈને જ મળે છે પાણી. સામે જે રહેલો છે ધોધ, બે ત્રણ નદીના પાણી ભેગા થઈને આવે છે, ભેગું નાયરાનું પાણી આવે છે. તંત્રને આની જાણ હોવા છતાં કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી. અને આ વિડીયો તમને કોઈ ન્યૂઝ ચેનલમાં જોવા નહીં મળે, એ ફાઇનલ છે. કારણ કે ન્યૂઝ ચેનલવાળા કોઈ વિડીયો બનાવવા અહીંયા આવતા નથી. કોઈ પણ ચેનલ કયો એમાં તમને આ વિડીયો જોવા ન મળે.
બાજુમાં આવેલા જેટલા પણ ખેતરો હોય, બાજુમાં આવેલા જેટલા પણ ખેતરો હોય એ ખેતરમાં પાણી બગડવાનું કારણ આ જ છે. 1થી 1.5 કિલોમીટરના અંતરમાં મારું પણ ખેતર છે અને જે પણ કોઈ અવાજ ઉઠાવે છે એને રાજકારણ દ્વારા દબાવી દેવામાં આવે છે કોઈ પણ રીતે. તમે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.